નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોને માટે ખુશીના સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશન કાર્ડ ધારકો માટે મોટી રાહત આપી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ વખતે સરકાર તરફથી તારીખ પૂર્ણ થયા બાદ પણ 3 મહિનાનું રિટેન્શન આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાશન કાર્ડને લઈને લિંક કરવાની અંતિમ તારીખ 30 જૂન હતી અને વધારીને હવે 30 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.